अरे कार्तिक भाई, ये पेपर जल्दी से चेक करो, क्लाइंट को भेजने हैं यार।
यार अभी 2 मिनट रुको, बहुत ज़रूरी काम कर रहा हूँ।
अरे अब कौन सा जरूरी काम आ गया तुम्हारे पास?
ये personal loan के लिए अप्लाई कर रहा हूँ यार।
personal loan के लिए अप्लाई? अभी कुछ दिन पहले भी तुम फॉर्म भर रहे थे। अरे भाई क्या ज़रूरत है ऐसी, कितने लोन चाहिए तुम्हें?
अरे लोन तो एक ही चाहिए भाई, लेकिन जल्दी चाहिए। किसी एक bank के भरोसे बैठने का समय नहीं है, क्योंकि एक इमरजेंसी है। इसलिए मैं एक bank के भरोसे नहीं रुक सकता। इसलिए मैं 5-6 बैंकों में अप्लाई कर रहा हूँ, जिससे जल्दी से जल्दी लोन मिल जाए।
यार लेकिन मैंने तो सुना है कि जितने ज़्यादा बैंकों में लोन के लिए अप्लाई करो उतना ही क्रेडिट स्कोर ख़राब होता है।
क्या?
हाँ,
सच में?
मैंने तो ऐसे सुना है यार।
अबे नहीं यार, मैं तो कर चुका हूँ 5-6 बैंकों में अप्लाई। अब मेरा क्या होगा?
કાર્તિકની વારંવાર એક જ personal loan માટે અલગ અલગ બેંકમાં અરજી કરવાની એક ખરાબ ફાઇનાન્શિયલ હેબિટ છે. તમે કદાચ લોન મેળવવાના ચાન્સ વધારવા માટે અલગ અલગ બેંકમાં અરજી કરી રહ્યા છો, પરંતુ bank જ્યારે તમારી ઇન્ક્વાયરી કરશે તો આ હેબિટ લોન મળવાના ચાન્સને ઘટાડી શકે છે. કાર્તિક જેવો લોન માટે અરજી કરશે તો bank સીધી મંજૂરી નહીં આપે, પરંતુ પહેલા ક્રેડિટ બ્યુરો પાસેથી તેનો ક્રેડિટ રિપોર્ટ મંગાવશે. બેંકોની આ રિક્વેસ્ટ જ ક્રેડિટ રિપોર્ટમાં હાર્ડ ઇન્ક્વાયરી તરીકે નોંધવામાં આવે છે. ક્રેડિટ રિપોર્ટ દ્વારા બેંકો લોનની પાત્રતા, જૂની લોનને લઈને ટ્રેક રેકોર્ડ અને લોન રીપેમેન્ટ કેપેસિટી ચેક કરે છે. ક્રેડિટ રિપોર્ટમાં તમારા bank ખાતાઓ, લોન અથવા credit card અને તેના પેમેન્ટ્સ સંબંધિત માહિતી હોય છે. જો કાર્તિક 5 બેંકોમાં લોન માટે અરજી કરે છે અને બેંકો તેનો ક્રેડિટ રિપોર્ટ મંગાવે છે, તો તેના ક્રેડિટ રિપોર્ટમાં 5 હાર્ડ ઇન્ક્વાયરી ચડી જશે. ક્રેડિટ બ્યુરો એક્સપિરિયનની વેબસાઇટ મુજબ દરેક હાર્ડ ઇન્ક્વાયરીથી તમારો ક્રેડિટ સ્કોર ઘટી શકે છે. સામાન્ય રીતે તેમાં 5 પોઈન્ટથી ઓછાનો ઘટાડો થાય છે. હાર્ડ ઇન્ક્વાયરી ક્રેડિટ રિપોર્ટમાં 2 વર્ષ સુધી રહે છે, જોકે ક્રેડિટ સ્કોર પર તેની અસર 1 વર્ષ સુધી રહે છે. આનો સીધો અર્થ એ છે કે એક સમયે તમે જેટલી વધુ લોન અરજીઓ કરશો તેટલી વધુ હાર્ડ ઇન્ક્વાયરી તમારા ક્રેડિટ રિપોર્ટમાં નોંધવામાં આવશે અને તમારો ક્રેડિટ સ્કોર ઓછો થશે. અલગ અલગ બેંકો આ હાર્ડ ઇન્ક્વાયરીને અલગ અલગ રીતે જુએ છે અને તે મુજબ લોન અપ્રુવલનો નિર્ણય લે છે.
लोग मल्टीपल इंक्वायरीज करते हैं, मल्टीपल जगह पे अपने डॉक्यूमेंट्स देते हैं। इसे कहते हैं कि ह्यूमन बिहेवियर। जब कोई अर्जेंट लोन की जरूरत होती है वो पैनिक कर जाते हैं, वो अपने लोन कोई एसोसिएट्स को दे देते हैं, जो एसोसिएट्स 6 से 8 बैंकों में या एनबीएफसीज में या फिनटेक्स में अप्लाई कर देते हैं। इसके लिए क्या होता है कि उसमें बहुत सारी इंक्वायरीज जनरेट हो जाती है। आपको इसे बचना चाहिए क्योंकि इंक्वायरीज ज्यादा जनरेट होने से there are two issues. एक तो आपकी लोन रिजेक्शन होने का चांसेस रहेगा, क्योंकि जो इंस्टीट्यूशन के पास आपका जो लोन गया है उनका ये सोचना रहेगा कि आप मल्टीपल लोन्स लेने की कोशिश कर रहे हैं, तो ये एक इंपॉर्टेंस है। और दूसरा, ये आपकी जो स्कोर है, चाहे सिबिल हो, चाहे एक्सपीरियन हो, चाहे इक्विफैक्स हो, वो स्कोर्स को आपको अफेक्ट करता है।
ઘણી વખત લોકો વ્યાજ દર પર સારી ડીલ મેળવવા માટે ઘણી બેંકોમાં લોન માટે અરજી કરે છે. આને રેટ શોપિંગ કહેવામાં આવે છે. ક્રેડિટ બ્યુરો એક્સપિરિયન અને ઇક્વિફેક્સની વેબસાઇટ અનુસાર કેટલીક લોનના કિસ્સામાં રેટ શોપિંગની છૂટ છે. ઉદાહરણ તરીકે, જ્યારે તમે કાર અથવા હોમ લોન જેવી સિક્યોર્ડ લોન લો છો અને 14થી 45 દિવસની સમય મર્યાદામાં મલ્ટિપલ લોન એપ્લિકેશન આપો છો, તો ક્રેડિટ સ્કોરિંગ મોડલ્સ આ મલ્ટિપલ હાર્ડ ક્રેડિટ ઇન્ક્વાયરીને એક સિંગલ ઇન્ક્વાયરી માને છે. ઉદાહરણ તરીકે, જો તમે હોમ લોન માટે પાંચ અલગ અલગ બેંકોમાં 14 દિવસની અંદર અરજી કરો છો, તો તેને પાંચ અલગ હાર્ડ ઇન્ક્વાયરી ન માનીને એક હાર્ડ ઇન્ક્વાયરી માની શકાય છે. કેટલીક બેંકો 45 દિવસથી આ પ્રકારની સિમિલર ઇન્ક્વાયરીને એક જ માને છે. આનાથી તમારા ક્રેડિટ સ્કોર પર મલ્ટિપલ ઇન્ક્વાયરી જેટલી અસર નહીં થાય. જો કે બધી હાર્ડ ઇન્ક્વાયરી ક્રેડિટ રિપોર્ટમાં જરૂર દેખાશે. આ છૂટ સામાન્ય રીતે બીજી લોન જેવી કે credit card, personal loan વગેરે પર નહીં મળે. ઓછા સમયમાં ઘણી બધી હાર્ડ ઇન્ક્વાયરી તમારા ક્રેડિટ હંગરી બિહેવિયર એટલે કે લોન માટેની ભૂખને દર્શાવે છે. એવું માની શકાય છે કે તમારો ખર્ચ જરૂરિયાત કરતાં થોડો વધારે છે, જેના માટે તમને લોનની જરૂર પડી રહી છે. આવા કસ્ટમર્સને bank રિસ્કી માને છે. બેંકને તેમની મૂડી ફસાઈ જવાની આશંકા રહે છે અને આ પરિસ્થિતિમાં bank લોન એપ્લિકેશન રિજેક્ટ કરી શકે છે કે પછી વધુ ઇન્ટરેસ્ટ ચાર્જ વસૂલ કરી શકે છે. મલ્ટિપલ હાર્ડ ઇન્ક્વાયરીથી કેવી રીતે બચી શકાય, જાણીએ એક્સપર્ટ્સ પાસેથી.
उसमें इंपॉर्टेंस ये है कि आप पहले एक रिसर्च कर लीजिए। रिसर्च में आप आज के डेट में ऑनलाइन जाइए, आपके पास सब पोर्टल से आप चेक कर सकते हैं कि भाई मेरी जो आज की इनकम है उस हिसाब से मुझे कितनी लोन मिलेगी। अगर आप सेटिस्फाइड हो जाएंगे कि ये bank से मुझे ये लोन मिल सकती है, आप उसी bank में जाके आप अप्लाई कीजिए, आपका केवाईसी और इनकम डॉक्यूमेंट दीजिए। और एक चीज की आपको याद रखनी पड़ेगी, जब आप डॉक्यूमेंट देंगे आपको प्लीज उसमें मेंशन करनी चाहिए कि I am giving my documents या KYC for such and such loan purpose to such and such institution. उसमें प्लीज मेंशन कीजिएगा। इससे एक होगा कि इसमें जो अगर आपके हिसाब से अगर कोई फ्रॉड करने की कोशिश करेगा या आपके डॉक्यूमेंट्स को यूज करने की कोशिश करेगा, इसमें मिनिमाइजेशन हो जाएगा।
હાર્ડ ઉપરાંત એક બીજી ઇન્ક્વાયરી છે જેને સોફ્ટ ઇન્ક્વાયરી કહે છે. જ્યારે તમે જાતે તમારો ક્રેડિટ સ્કોર તપાસો છો તો તેને સોફ્ટ ઇન્ક્વાયરી માનવામાં આવે છે. આ ઉપરાંત bank, insurance કંપની અથવા એમ્પ્લોયર બેકગ્રાઉન્ડ ચેક કરવા માટે તમારો ક્રેડિટ સ્કોર જુએ છે, ત્યારે તેને પણ સોફ્ટ ઇન્ક્વાયરી તરીકે ગણવામાં આવે છે અને તેની હાર્ડ ઇન્ક્વાયરીની જેમ ક્રેડિટ સ્કોર પર અસર નથી પડતી, કારણ કે તે લોન અથવા ક્રેડિટ કાર્ડની અરજી કરવા સાથે સંબંધિત નથી. તો ધ્યાન રાખો, personal loan કે credit card જેવી લોન માટે એક જ સમયે અલગ અલગ બેંકમાં અરજી કરવાથી બચો.
ખાસ કરીને જ્યારે તમારો ક્રેડિટ સ્કોર ગડબડ હશે તો તે તમારા ક્રેડિટ સ્કોરને વધુ ખરાબ કરી શકે છે, જેથી ઘણા સમય સુધી લોન મળવામાં મુશ્કેલી આવી શકે છે. સપોઝ તમારું ક્રેડિટ સ્કોર 500 પોઈન્ટ છે, જેને ખરાબ ગણવામાં આવે છે. આની પર તમે 5 જુદી જુદી બેંકમાં લોન માટે અપ્લાય કર્યું છે. જો બધી bank તમારો ક્રેડિટ રિપોર્ટ મંગાવે છે અને ક્રેડિટ સ્કોરમાં 4-4 પોઈન્ટનો પણ ડીપ આવે છે, તો તમારો ક્રેડિટ સ્કોર નીચે પહોંચીને 480 રહી જશે, જેનાથી લોન મળવાના ચાન્સીસ વધુ ઘટી જશે અને ભવિષ્યમાં તેને સુધારવામાં પણ ઘણો સમય લાગી શકે છે.